આજ તો રસ્તામાં ઊંટ જોયું મિત્રો. જય દ્વારકાધીશ મિત્રો, શું કે મજામાં ને? મજામાં જોયું. સવારમાં નીકળી ગયા ગાડી લઈને, આપણે જવું હતું હોસ્પિટલ, કામ હતું જે હોસ્પિટલ ભોગી ગયા. હોસ્પિટલ શાંતિ, અંદર જોયું તો ફૂલ ગળદી મિત્રો, જોવો તો ખરી, માણસ હમાતું નથી. પછી આવી ગયા ઘરે ને પાછું જવાનું થયું ગામમાં. પછી આને ચા પીને મેં કીધું ગાયો ગા નીકળી. પછી નીકળી ગયા રસ્તામાં તારો હનુમાન દાદા ને મામા સાહેબને ગાય માતાને બધાને દર્શન કરી નીકળ્યા હતા. રસ્તામાં જોયું ઊંટ હતું. પછી આવી ગયા ઇડલી લેવાની. ઇડલી વીડલી મેં કીધું ખાઈએ, ઘરે આવીને ખાઈ લીધી ઇડલી. એટલે જોઈ લો ખાવાનું હાલે જ છે, ઇડલીની ચટણી બટણી જોઈ લે, મસ્તીનું છે, સ્વાદ તો એવો આવ્યો. પછી આવી ગયા ખોડિયાર પાનમાં કયો કે મસાલો લેવા. પછી નીકળી ગયા કોલેજ હાટું, કેમ કે કોલેજે પોગી ગયા. તા તો રસ્તામાં શું જોયું મેં, મોમાએ ગયા. પછી અહીંયા બેઠા, પેપર પૂરું થઈ ગયું ને બહાર બેઠા મિત્રો આરે જોઈ લ્યો ભરતો. અને પછી એમ બધા બેઠા હતા અહીંયા નવરા. પછી આવી ગયા ને જો પેટ્રોલ પૂરા ઊભા રહીએ, 50 રૂપિયાનું પેટ્રોલ પૂરું, પછી હું ભાઈબંધ નીકળી ગયા રસ્તામાં જોઈ લ્યો આપણી માણકી લઈને. આવા નવા મિની બ્લોગ જોવા માટે આપણી ચેનલ.